નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ધનસુરાના નવી શિણોલ પાસેના ઉમેદપુર ગામે છેલ્લા 8 વર્ષથી હાથ ધરાયેલું આંગણવાડીનું બાંધકામ ટલ્લે ચડતા બાળકોને પોતાના ઘરે બેસાડવા આંગણવાડી કાર્યકર મજબૂર. તાલુકા વિકાસ અધિકારી સહિતના તંત્રવાહકોને રજૂઆત કરતા કામ પૂરું થઈ જશે ના જવાબો મળે, પણ હાલ જૈસે થે સ્થિતિ છે. ધનસુરાના નવી શિણોલ પાસેના ઉમેદપુર ગામે છેલ્લા 8 વર્ષથી શાળા સંકુલમાં હાથ ધરાયેલું ગામની આંગણવાડીનું બાંધકામ ટલ્લે ચડતા અને છેક 2018થી ચાલુ કર્યા પછી આજે પણ અધૂરું છોડી દેવાતા 35 બાળકોને પોતાના ઘરે બેસાડવા આંગણવાડી કાર્યકર બેન મજબૂર છે. તાલુકા વિકાસ અધિકારીને પણ અનેકવાર જાણ કરવામાં આવતા કામ થઈ જશે એવા આશ્વાસનો આપવામાં આવે છે, પણ આ આંગણવાડીનું કામ જૈસે થે સ્થિતિમાં અધૂરું પડ્યું છે. ધનસુરાના નવી શિણોલ પાસેના ઉમેદપુર ગામે આવેલ પ્રાથમિક શાળાના સંકુલમાં આ આંગણવાડીનું કામ 2018ની સાલથી અધૂરું પડ્યું છે. મકાનનું કામ શરૂ કર્યું એ સમયથી આજ સુધીના છેલ્લા 8 વર્ષ વીતી ગયા છતાં આ આંગણવાડીનું ટલ્લે ચડેલું કામ પૂરું નહીં થતાં આંગણવાડી કાર્યકર બહેન 8/2016ના વર્ષથી પોતાના ખાનગી ઘરમાં બાળકોને બેસાડવા મજબૂર બની છે. બાંધકામ કેમ અધૂરું છોડી દેવાયું છે અને એ માટે કોણ જવાબદાર છે એ તપાસનો વિષય છે, પરંતુ 35 બાળકોને સાચવતી આંગણવાડી કાર્યકર બેન આ હાલતમાં પણ પોતાની ફરજ બજાવી રહી છે અને પોતાના ઘરમાં બાળકોને ભણાવવાની માંડી નાસ્તા અને ભોજન સહિતની બાળકોની મળતી સુવિધાઓ વહન આ આંગણવાડી બહેન નિયમિત રૂપમાં કરી રહી છે. ત્યારે ઉમેદપુર આંગણવાડીનું અધૂરું મકાન ક્યારે પૂરું થશે એ કોઈ કહી શકતું નથી. ત્યારે નાના ભૂલકાને બેસવાની આ સમસ્યા જિલ્લા કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓ એના કાયમી ઉકેલ માટે અર્પણ કરે છે.
અરવલ્લી જિલ્લાનું ધનસુરા તાલુકામાં ઉમેદપુર આવેલું ગામ, નવી શિનોલ પંચાયત પેટામાં આવેલું ગામ છે. આ મંદિરનું કામ, આંગણવાડીનું કામ 10 વર્ષથી અધૂરું મૂકેલ છે. અમે જ્યારે તાલુકામાં કે બધા રજૂઆત કરીએ છીએ જિલ્લામાં કે ભાઈ થઈ જશે, થઈ જશે, અત્યાર સુધી કામ થયેલ નથી. આ બહેનો એમના ઘરે ધાબા પર તો ભણાવશે બહેનો, છોકરાને ચડવાનું બહુ તકલીફ પડે છે, તો છતાં ચાલુ રાખેલ છે અને આના સામનો કોઈ જોતું નથી. આ સરકારના નિવૃત્તમાં અમે રજૂઆત બહુ કરી.
બોલો તે કરો.
હું ઉમેદપુરા ગામમાં આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવું છું. હું છેલ્લા 8 વર્ષથી આંગણવાડી કાર્યકર તરીકે નોકરી કરું છું, પણ હું તાલુકામાં ઘણીવાર રજૂઆત કરી, જિલ્લામાં પણ ઘણીવાર રજૂઆત કરી કરવા છતાં આંગણવાડીનું કામ એ અધૂરું ને અધૂરું જ રહ્યું છે અને હું બાળકોને અધ્ધર ચડાવું છું અને નીચે પણ ઉતારું છું અને તેનો કોઈ નિકાલ આવ્યો નથી. આંગણવાડીનું અધૂરું કામ પૂરું પણ થયું નથી.
હા, બોલો બોલો.
હું આંગણવાડીમાં તેડાગર તરીકે કામ કરું છું. મારું નામ ચૌહાણ રાધાબેન મનહરસિંહ છે. હું પણ બાળકોને નાના ઘરે બોલાવવા જાઉં છું અને લાવું છું, મેલવા પણ જાઉં છું, પણ ઉપર છત ઉપર હોવા છતાં બીક લાગે છે કે બાળકો પડી જાય તો અમારા માથે આવે એમ. તો આનો નિકાલ જે તે લાવવા વિનંતી.
હું ઉમેદપુરા ગામનો રહેવાસી ચૌહાણ મુરસી બેચરસી. છેલ્લા આ તાલુકા ધનસુરા તાલુકાના શિણોલ પેટાપાડામાં ઉમેદપુરા આવેલ છે. તો હું સાબરડેરીમાં રિટાયર્ડ થઈને આવેલો, પણ આ તેડાગરનું જે બાલ મંદિર છે વર્ષોથી ખંડેર થયેલ છે. એના સામે સરકારે કોઈ પણ પગલાં લીધેલા નથી. તો આ ક્યારે બનાવવાનું કે શું થયું છે એનું કોઈ ગ્રામજનોને કે રજૂઆત પછી આ તેડાગરવાળા કે ગ્રામજનોએ રજૂઆત કરેલી છે, છતાં પણ તાલુકા કે જિલ્લામાં કોઈએ સાંભળેલ નથી. અમારે છેલ્લે અંતે આ રીતના, નહીં તો પછી ગ્રામજનો આ રીતના ઉપવાસ ઉપર ઉતરશે.